યુપીઆઈને લઈને એક નવું ફીચર આવી ગયું છે, જેનું નામ છે UPI સર્કલ. એટલે કે એક કરતાં વધારે વ્યક્તિ એક જ UPI અકાઉન્ટનો ઉપયોગ કરી શકે છે. કઈ રીતે, ચાલો જાણીએ આજના વિડીયોમાં. મોરબી અપડેટમાં હું છું તમારી સાથે ડૉક્ટર એન્કર અમીષા રાજ. એનપીસીઆઈ એટલે કે National Payments Corporation of India દ્વારા નવું ફીચર લોન્ચ કરવામાં આવ્યું છે, જેનું નામ છે UPI સર્કલ. કઈ રીતના ઉપયોગ થઈ શકે છે? તો જે વ્યક્તિ કે જેનું UPI અકાઉન્ટ બેંક સાથે છે, પ્રાઇમરી યુઝર છે અને એક બીજા યુઝર એટલે કે સેકન્ડરી યુઝરને એમના જ અકાઉન્ટમાં એડ કરી શકે છે અને એ વ્યક્તિ બે રીતે પેમેન્ટ કરી શકે છે. પહેલો ઓપ્શન છે કે જેમાં એ વ્યક્તિ સેકન્ડરી યુઝર માટે 15,000 મહિને અને એક ટ્રાન્ઝેક્શનમાં 5,000ની લિમિટ સેટ કરી હોય તો એ જાતે જ પિન એડ કરીને પેમેન્ટ કરી શકે છે. અને બીજો ઓપ્શન છે કે જેમાં સેકન્ડરી યુઝર QR code scan કરે છે, એટલે જે પ્રાઇમરી યુઝર છે, જેમનું અકાઉન્ટ છે, એમને રિક્વેસ્ટ જતી રહેશે, એ એક્સેપ્ટ કરે, પિન એડ કરે એટલે ઓટોમેટિક પેમેન્ટ જે છે એ થઈ જશે. તો આ બંને ઓપ્શન જે છે અવેલેબલ છે સેકન્ડરી યુઝર માટે. આ ફીચર યુઝ કરવા માટે તમે જે કોઈ પણ એપ્લિકેશન યુઝ કરી રહ્યા છો UPI પેમેન્ટ માટે, તમારે અપડેટ કરવાની રહેશે. તો હમણાં જ અપડેટ કરો અને આ ફીચરથી કેટલો ફાયદો થશે, કેટલો બેનિફિટ થશે, જરૂરથી મને કમેન્ટમાં જણાવો.